આ તરફ વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢ જિલ્લાના પંદર ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. જૂનાગઢ પોરબંદરનો રસ્તો બંધ થયો છે. હાઈવે ઉપર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે અને તેના કારણે રસ્તો બંધ કરવાની ફરજ પડી છે અને આ રસ્તો બંધ થતા વાહન ચાલકોના વાહનો અટવાયા છે, જ્યાં વાહનોના લાંબી કતારો જોવા મળી રહી છે. સરાડિયા પાસે વાહનોનો થપ્પો જોવા મળ્યો. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો.
જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ પડવાને કારણે અત્યારના પોરબંદરથી જે સરાડિયા પાસેનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે. ખાસ કરીને પાણી છે તે રોડ ઉપર ચડી ગયા છે. આપ જોઈ શકો છો અત્યારના વાહનો જ્યાં છે તે મુશ્કેલી પડી રહી છે અને ગામમાં જે પાણી ઘૂસી ગયા છે તે સ્પષ્ટ રીતે અત્યારે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી સામનો કરવો પડે છે. ઉપરાંત જે રીતે આ સરાડિયા અને પોરબંદરનો જે જૂનાગઢ જોડતો રસ્તો જે સરાડિયા તે તમામ અત્યારના બંધ થઈ ગયો છે. લોકો અત્યારના મુશ્કેલીમાં છે. લાંબી વાહનોની કતાર જોવા મળી રહી છે. ખાસ કરીને જે રીતે વરસાદ પડી રહ્યો છે, નદી ઉપરવાસમાંથી જે પાણીની સતત આવક થઈ રહી છે, જેથી લોકોને મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને આપણી સાથે ઘણા લોકો જે ફસાયા છે, શું કહેશો કે જે રીતે વરસાદ પડે છે, રસ્તો બંધ છે, ક્યાં પહોંચ્યા છો અને શું છે તકલીફ?
સરળિયા અત્યારે પહોંચ્યા છીએ અને હાલ હજી જણાવે છે કે આગળ રસ્તો બંધ છે, તો થોડો ટાઈમ વેઇટ કરીએ.
તમે ક્યારથી અહીં ઊભા છો?
અડધી કલાક થઈ.
ક્યારથી રસ્તો બંધ છે?
અડધી કલાકથી બંધ છે અત્યારે તો.
તો નીકળવામાં લોકોને તકલીફ પડી રહી છે. ગાડી જે છે તે ફસાઈ જાય છે. આપ જોઈ શકો છો અત્યારના કે જે પાણી ભરાયા છે તેને કારણે જે છે હાઈવે અત્યારના બંધ થઈ ગયો છે. પોરબંદર નેશનલ હાઈવે જુનાગઢ તે જોડતો આ રસ્તો છે. આપ જોઈ શકો છો દૂર દૂર સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને જે પાણી ભરાયેલા છે તેને કારણે વાહન ચાલકોને કોઈ નુકસાની ન થાય અને કોઈ જાનહાની ન થાય તે માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, સૂચના આપવામાં આવી છે. અને ખાસ કરીને અત્યારના જે આ રસ્તો બંધ છે તેને કારણે જે અહીંથી પસાર થતા વાહનો છે તેને પણ નુકસાની પડી રહી છે. અને જે રીતે રસ્તો ફરી શરૂ કરવામાં આવશે, જ્યારે પાણી ઓસરશે ત્યારબાદ શરૂ કરવામાં આવશે. કેતન ઓઝા, SandeshNews, સરાડિયા.